અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી Swaminarayan તથા મારા લાડીલા ગુરુજી lilaba તથા તપની મૂર્તિ કાંતાબેન તથા આજ્ઞા પાલક પૂજી મોટા રેખાબેન તથા ભજનિક માયાબેન તથા બધા બહેન બા તથા બધા પાયસન બેન બા તથા બધા બે આ બધા હરિભક્તોને આ નાની પૃષ્ટિના ભાવથી જય Swaminarayan. Swaminarayan ભગવાન જે આ પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે પાંચસો પરમહંસોને લાવ્યા હતા. ભગવાન જેવા છે તેવા આપણને ઓળખાય. જોવો વાલા બહેનો, આપણા તો બહુ મોટા ભાગ્ય છે. Swaminarayan ભગવાન તો આપણને મળ્યા, પણ એ ભગવાનને ઓળખાવનારા lilaba જેવા ગુરુજી મળ્યા. એટલે જ કહું છું, આઠ પ્રકારની હરિમૂર્તિ નવામાં સાચા સંત, જ્ઞાન કે એમાં અખંડ છે સાક્ષાત શ્રી ભગવંત. જેમને મળ જેમને મળવાથી મનમાં શાંતિ આવે, જેમને દર્શન કરવાથી આગના પાપ બળી જાય, જેમને ચરણે જવાથી જીવના પાપ બળી જાય. Swaminarayan ભગવાન અને અવતારો જે આ પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે તેમને પણ ગુરુ કર્યા હતા. જેમ કે છત્રપતિ શિવાજીના ગુરુ રામદાસ, ભગવાન શ્રી રામના ગુરુ વશિષ્ઠ મુનિ, ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ સાંદીપની ઋષિ, ભગવાન શ્રી Swaminarayanના ગુરુ રામાનંદ સ્વામી અને મારા ગુરુ lilaba. અને તમારા ગુરુ કોણ? lilaba. બોલો બોલો કોણ? એ વાલા ભગવાન, મારાથી જે કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો અને મારા ઉપર રાજી રાજી રહેજો. હે વાલા ભગવાન, હે વાલા ગુરુજી, હું તો તમારો નાનો બાળ છું, હું નાની છું, અબુધ છું. bhajan ભક્તિ ડાય ડાય બનાવજો, હોશિયાર બનાવજો, bhajan ભક્તિનું બળ દેજો. મને અંતે અક્ષરધામમાં તેડી જાજો. તેડી જાશો ને? પાક્કું ને? આટલી કૃપા કરજો, મારી પાસે તો કાંઈ નથી. હાથોં में फल फूल नहीं, आंखों में आंसू लाई हूँ, जैसी हूँ तेरी हूँ, मेरे सदगुरु तेरी चरण में आई हूँ.
ખૂબ જ સરસ. અમારે પુષ્ટિબેન નાના એવા છે પણ માઇક ઉપર આવીને બહુ મોટી વાતો કરી ગયા. એના હૃદયમાં ભાવ, તમે એને કાયમ પૂછો, આટલી નાની છે પણ કાયમ એમ કે ઓ lilaba મારા ગુરુજી. બીજા કોઈ બહેનોને બતાવો ને તો કે એ નહીં, lilaba મારા ગુરુજી. એવા ખૂબ જ એને નિષ્ઠા હતી. પોતાની કાલી પોતાની કાલી ગેલી ભાષામાં પોતાના હૃદયના ભાવો અહીંયાથી એને વ્યક્ત કર્યા.